સરકારી અનાજને બારોબાર સગે વગે કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. અનાજ કૌભાંડમાં ફરી કાદુ ઉર્ફે ધીરુ બારડની સંડોવણી સામે આવી છે. પુરવઠા વિભાગે 19,000 કિલો શંકાસ્પદ સરકારી ચોખાના જથ્થાને ઝડપી પાડ્યો છે. Veraval-Junagadh highway પર ટ્રક રોકીને તપાસ કરતા જ 380 કટ્ટા સરકારી ચોખાનો જથ્થો મળી આવ્યો છે. 15 લાખનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
એક ટ્રક GJ AZ 6543 નંબરનું, તેમાં અંદાજે 380 ચોખાના કટ્ટા, જેનું વજન આશરે 19,240 કિલોગ્રામ છે અને એ શંકાસ્પદ જથ્થો આકાશ ટ્રેડિંગ નામની જે કંપની છે એનું પ્રાથમિક રીતે ધ્યાનમાં આવ્યું છે અને ધોરણસરની કાર્યવાહી માટે જથ્થો અને ટ્રક સીઝ કરેલ છે. જે વ્યક્તિ પાસેથી જથ્થો સીઝ કરવામાં આવેલો છે એમાં આકાશ ટ્રેડિંગ અને એના જે માલિક છે કાદુભાઈ બારડ કરીને જે છે એ પ્રાથમિક દ્રષ્ટિએ એનું નામ ખુલેલ છે. ધોરણસરની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારીના રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે.
Rajkot માં ક્ષત્રિય આગેવાન